નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં વાહન ચાલક સામે ટ્રાફિક જમાદાર અને ટીઆરબી જવાન દાદાગીરી કરતા હોવાનો આક્ષેપ કરાયા અને વિડીયો થયો વાયરલ.
પૈસા આવે એટલે હું ગરીબ માણસ છું સર. આજે ગાડી સર્વિસ કરાવીને આવ્યો, દસ બાર હજારનો ખર્ચો કરાવીને આવ્યો. એક રૂપિયો મારો નથી.
વડાલી પોલીસ દ્વારા વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર આવેલા ગામડી પાટિયા પાસે વાહન ચેકિંગ દરમિયાન અમદાવાદથી આવતા વાહન ચાલકને રોકી એમ પરિવહનમાં ડોક્યુમેન્ટ રજૂ કરવા છતાં ટ્રાફિક જમાદારે મેમો ફાડીને અહીંયાથી બીજી વાર નીકળતો નહીં તેવી ધમકી આપીને ટ્રાફિક જમાદાર અને ટીઆરબી જવાન દ્વારા દાદાગીરી કરી દંડ વસૂલતા હોવાનો આક્ષેપ કરાયા.
વાત સાચી છે, પણ સર અમે શું કરીએ? અમે અમે પોતે ડ્રાઈવર છીએ સર. આમ હું ચા પાણી લાવજો, રેડી છું સર. હા, મને ખબર છે તમે નહીં, મારે એક દિવસનું તો ભરવાનું
ટ્રાફિક નિયમો માટે ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ વડાલી સહિત ગુજરાતના મોટા શહેરોમાં જવાનોની ભરતી કરવામાં આવી છે, ત્યારે જવાનો
પાવતી આપી દો
હા
સામે અવારનવાર અનેક ફરિયાદો ઉઠતી જ રહે છે.
હા,
રવિ પ્રજાપતિ.
ત્યારે બે વર્ષ અગાઉ વડાલીમાં જ એક ટીઆરબી જવાનનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે વડાલી પોલીસને લાંછન લગાવતો આક્ષેપ.
ઉભા રહેજો.
ગુરુવારે સવારે વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ પર ગામડી પાટિયા પાસે વડાલી ટ્રાફિક જમાદાર મહેન્દ્રભાઈ અને ટીઆરબી જવાન ભરત બંને વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદથી પ્રજાપતિ રવિભાઈ
ડોક્યુમેન્ટ એમ પરિવહનમાં બધું જ છે મારે.
વેરી ઓનલાઈન હોય જ ને.
બગદાભાઈ માલ ભરીને રાજસ્થાન તરફ જઈ રહ્યા હતા.
પરિવહનમાં બધું બતાવી
તે દરમિયાન વડાલીના
બતાવ્યો ને મેં,
બતાવીને
ગામડી પાટિયા પાસે તેમને રોકીને વાહનના ડોક્યુમેન્ટ માંગતા મોબાઈલ એમ પરિવહન એપ્લિકેશનમાં ડોક્યુમેન્ટ ન ખુલ્યા હતા અને થોડીક વાર પછી ડોક્યુમેન્ટ ખુલવા છતાં ટીઆરબી જવાને મેમો બનાવી દીધો હતો.
બતાવ્યું તો ખરી. પેલા સાહેબને બતાવ્યું ના ભાઈને મેં.
આમ તો ટીઆરબી જવાનની કામગીરી ટ્રાફિક નિયંત્રણ કરવાની હોય છે, પણ વડાલીમાં તો ટીઆરબી જવાન જ મેમો બનાવી કલમો લગાવે છે અને જમાદાર ખાલી સહી કરતા નજરે પડ્યા હતા.
મોબાઈલ નંબર પંચાણું સાતસો છત્રીસ.
અરે હું લોની
ત્યારબાદ ગાડીમાં ભરેલા માલ સામાનની બિલની માગણી કરતા વાહન ચાલકે મોબાઈલમાં બિલ રજૂ કરવા છતાં ટ્રાફિક જમાદાર અને ટીઆરબી જવાન ન માનતા વાહન ચાલકે બિલની કોપીની ઝેરોક્ષો કઢાવી રજૂ કરવા છતાં વાહન ચાલક પાસેથી પાંચસો રૂપિયાનો મેમો વસૂલી બીજી વાર આ રોડ ઉપરથી નીકળતો નહીં અને ભલામણો લાવવાની નહીં તેવી ધમકી ટ્રાફિક જમાદાર દ્વારા આપતા
એકતાલીસ છપ્પન છપ્પન બે. સુરેન્દ્રભાઈ કોણ છે? હે, ગાડી નંબર લીગલી
તમારું નામ શું છે?
હોવાનો આક્ષેપ વાહન ચાલકે કર્યા હતા.
તમારું નામ શું છે?
ભૂપેન્દ્રસિંહ.
ભૂપેન્દ્ર.
આ બાબતે ટ્રાફિક જમાદાર
ભૂપેન્દ્રસિંહ.
જીજે
મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે મેમો ફાડ્યા પછી વાહન
સત્યાવીસ જીટી
ટીટી
ચાલક મોબાઈલ એમ પરિવહનમાં ડોક્યુમેન્ટ બતાવતો હતો અને તેની
ચોસઠ બેતાલીસ.
બેતાળીસ.
જોડે ગાડીમાં ભરેલ માલસામાનના બિલ ન હતા અને જીભાજોડી
તમારા જોડે શું પુરાવો નતો એ વખત?
બધું પુરાવો છે,
કરતો હતો.
બધો
બ્યુરો રિપોર્ટ,
ખાલી પાંચસોની
પુરાવો છે જ,
Ek Bharat News, Sabarkantha.
પાવતી ફાડ દો તમે, કોઈ વાંધો નહીં, ફાડ દો, તમારું કામ કરો લીગલી જે જે થતું હોય. પુરાવો આપણા જોડે બધું જ છે, પણ હું છે હવે તમારો અમે અમે બોલી ના શકતા.
પુરાવો બધો જ છે અમારી જોડે. ડોક્યુમેન્ટ કીધા, ડોક્યુમેન્ટમાંથી તે પીડીએફ બી કઢીને આવ્યા, બધી દીધી સાહેબને.
તમે ઘરે લેવા ગયા હતા પુરાવા?
ઘરે નહીં, પીડીએફ કઢાવજો વડાલી, મારું ગેટ ખેડ છે અને હિંમતનગર છે.
પુરાવો અહીંયા પીડીએફ કઢાવવા ગયા હતા અને ઓનલાઈન પીડીએફ વેલિડ વેલિડ છે, તમે ગણી નહીં વેલિડ
એ તો હે
વેડી ગણાય થોડી ખબર.
વેલિડ જ ગણાય મોટા ભાઈ ઓનલાઈન પીડીએફ.
વેલિડ તમે ના ગણો, આ પાવતી ફાડો છે એટલે.
હા, શું ના ગણાય?
હા હા હા, તમે બનાવો છો ને એટલે એ તો અમારે નહીં કરવું, પણ અમારે મોડું થાય છે.
કઈ ના ગણાય.
તમે હાલ દો ને મને
અરે ભાઈ, સાહેબ ની સહી છે, શું આલી દો?
સાહેબ, સહી કરી દો.
વેણાજી કર કર કરીશ ત્યાંની.
હા પવન.
પિકઅપ ડાલું છે ને?
હા.
કેરી કે કેરી છે.
હવે
પિકઅપ બોલેરો.
ઠીક ને પાંચસો પાવતી પાડી. હવે કઈ ટા
લાયસન્સ નથી, લાયસન્સ હતો કરી.
કોઈ સિદ્ધિભાઈ બદ્દીભાઈ તો નહીં મળે.
લાવ પાવતીના પૈસા.
હાલ દીધા ને પાંચસો સાહેબ, શું હાલે તમે?